Gujarat માં આવી ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં એક કાર રેલી યોજી હતી. Nadiad માં NRI ની કાર રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. NRI નું કહેવું છે કે વડાપ્રધાન મોદીને લીધે હવે વિદેશમાં વસતા ભારતીયોને માન સન્માન મળી રહ્યું છે, તે માટે તેઓ વડાપ્રધાનના ઋણી છે. આ કાર રેલી કર્ણાવતીથી નીકળી Nadiad થઈ આણંદ સહિતના વિવિધ સંસદીય બેઠકોના વિસ્તારોમાં થઈ સુરત અને નવસારી પહોંચશે, જ્યાં Gujarat પ્રદેશ ભાજપના પ્રમુખ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં રેલીનું સમાપન થશે.
આજનો કાર્યક્રમ NRI NRG કાર રેલી એ એક સોલિડારિટી બતાવવા માટે કે જે છેલ્લા 10 વર્ષમાં ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજી ભારતને જે પથ ઉપર લઈ જઈ રહ્યા છે અને એનાથી વિશ્વમાં રહેતા એનઆરજી એનઆરઆઈ એમના પ્રત્યેનો અભિગમ વિશ્વનો જે બદલાઈ રહ્યો છે એનો હું પ્રત્યક્ષ સાક્ષી છું. અને હું જોઈ રહ્યો છું કે છેલ્લા 10 વર્ષમાં ડાયસ્પોરા, જે ભારતીય ડાયસ્પોરા છે, ભારતીય સમુદાય છે, એનું માન વિશેષ રૂપે વિશ્વમાં વધી રહ્યું છે અને એનો શ્રેય કેવળ અને કેવળ માનનીય શ્રી નરેન્દ્રભાઈને જાય છે. આ રેલી મૂળ કર્ણાવતીથી માનનીય મુખ્યમંત્રીશ્રીએ ફ્લેગ ઓફ કરી છે અને વિવિધ લોકસભાના વિસ્તારોમાં પસાર થઈ અને નવસારી ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સીઆર પાટીલજી અને સમાપ્ત.
જે રીતે ઉત્સાહ છે લોકોનો અને જે રીતે Gujarat તો ખેર પહેલેથી જ જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા હતા ત્યારથી જ એટલું બધું વેગવંતુ બની ગયું છે અને વાઇબ્રન્ટ બની ગયું છે, એટલે ત્યાં તો સ્વાભાવિક છે, પણ અમે અહીંયા આવ્યા છીએ અને અમે એટલા માટે જ આવ્યા છીએ કે અમે આ જ વસ્તુ અમે ત્યાં અનુભવીએ છીએ. જે નરેન્દ્રભાઈએ આખા વિશ્વમાં એક ઇમેજ ઊભી કરી છે ભારતની અને ભારતીયોની, એ ભારતીયોને હવે જે અહીંયા તો બધા જ રહે છે અને અહીંયા બધાને ખબર છે, વિકાસના તમે બધા સાક્ષી છો, પણ અમારા જેવા જે બહાર રહેનારા ભારતીયો છે, અપ્રવાસી ભારતીય, એ લોકોને સાચા વિકાસની એક ઝલક અને અનુભવ બહુ મોટો મળી રહ્યો છે. કારણ કે અમને હવે લોકો જે રીતે જોઈ રહ્યા છે એ એક અલગ રીતે જોઈ રહ્યા છે, બહુ જ માન અને સન્માનથી કે તમે ઓ ભારતના છો, મોદી મોદી, આ જે એક લોકો જે પેલા અમેરિકન્સ છે એ લોકોને મોઢેથી જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણને એમ થાય કે ક્યાંથી ક્યાં આપણને પહોંચાડી દીધા છે. અને એ આ આજથી 10 વર્ષ કે 15 વર્ષ પહેલાંની વાત કરું તો અમને ઘણું બધું સહન પણ કરવું પડતું હતું, પણ આજે પરિસ્થિતિ બદલાઈ છે અને એટલા માટે એક ઋણ ચૂકવવા માટે બધા જ અહીંયા આવ્યા છે. લગભગ 11 જેટલા દેશોમાંથી અહીંયા એનઆરઆઈઝ આ કાર રેલીમાં જોડાયા છે અને 19 જેટલા, 19 નહીં આમ તો 20 જેટલી કોન્સ્ટિટ્યુન્સી અમે કવર કરવાના છીએ.
કર્ણાવતીથી શરૂઆત થઈ. ત્યાં અમારા જે આંતરરાષ્ટ્રીય જે વિભાગ જોઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના વિજય ચોથાવાલાજી, એમણે અને ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, એમણે બંનેએ ફ્લેગ ઓફ કરી હતી આ રેલીને. અને હવે ત્યાંથી અમે Nadiad આવ્યા છીએ. આના
ગાંધીનગરથી લઈને નવસારી સુધી વિશ્વભરના જે ભારત દેશના વાસીઓ છે, જે વિશ્વમાં રહે છે, એ લોકોએ ભેગા થઈ અને 2024માં નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બને એ માટે એક રેલીનું આયોજન કર્યું છે. જે રેલીનું આયોજન એ દેશવાસીઓને આહવાન કરવા માટે છે કે દેશની બહાર રહેતા NRI લોકો પણ દેશમાં નરેન્દ્રભાઈનું શાસન ઈચ્છે છે. એ લોકો થર્ડ પાર્ટી તરીકે આ દેશનો વિકાસનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને એની અનુભૂતિ કરવા માટે, જાગૃતિ લાવવા માટે એમણે આ રેલી કરી હતી. એ રેલીનું આજે Nadiad કાર્યાલય ખાતે આગમન થયું.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News.